સર્વ અવતારી એવા જે શ્રી સહજાનંદ સ્વામી મહારાજ, તેમની મૂર્તિના જે ચિહ્ન તે પ્રથમ ગાઈએ છીએ. શ્રીજી મહારાજના બે ચરણારવિંદના તળામાં ઉધ્વરેખા છે, તે કેવી છે? તો અંગૂઠા પાસેની જે આંગળીઓ તેની બે કોરે નીકળી છે ને પાનીની બે કોરે નીકળી છે, ને જમણા પગના અંગૂઠાના થડમાં ઉધ્વરેખાને મળતું જવનું ચિહ્ન છે, અને તે જમણા પગના તળામાં ઉધ્વરેખાની બે કોરે કમળ, અંકુશ, ધ્વજ, અષ્ટકોણ, વજ્ર, સ્વસ્તિક, જાંબુફળ એમના ચિહ્ન છે. અને જમણા પગના અંગૂઠાના નખમાં એક ઊભી રાતી રેખાનું ચિહ્ન છે, અને એ જ અંગૂઠાની બહારને પડખે એક તિલ છે, અને એ અંગૂઠાની પાસેની જે આંગળી તેનું જે અંગૂઠા કોરનું પડખું તેમાં એક તિલ છે, અને જમણા પગની છેલ્લી આંગળીના બહારના પડખામાં નખની પાસે એક તિલ છે, અને ડાબા પગની ઉધ્વરેખાની ડાબી કોરે શ્યામ એવા બે ચિહ્ન પાસે પાસે છે, અને વળી એ ઉધ્વરેખાને મળતું જ ફણાના થડમાં એક વ્યોમનું ચિહ્ન છે, અને ડાબા પગના તળામાં ઉધ્વરેખાની બે કોરે ધનુષ, કળશ, મત્સ્ય, ત્રિકોણ, ગૌપદ, અર્ધચંદ્ર એમના ચિહ્ન છે, અને બે પગના તળા રક્ત છે. બે પગના અંગૂઠાને આંગળીઓના જે નખ તે રક્ત છે, ઉપડતા છે અને તેજસ્વી છે, અને બે પગના અંગૂઠાને આંગળીઓની ઉપર ઝીણા ઝીણાને કોમળ એવા રોમના ચિહ્ન છે, અને બે પગના અંગૂઠાને તેની પાસેની બે આંગળીઓ તે ઉપર ચાખડીના ઘસારાના ચિહ્ન છે, અને બે પગની જે બહારની ઘૂંટીઓ અને તેથી હેઠે આસનના ઘસારાના ચિહ્ન છે, અને જમણા પગની ઘૂંટીથી પાંચ તસુ ઊંચો નળીની ઉપર એક નાનો તિલ છે, અને એ પગના સાથળને બહારલી કોરે ખાપા વાગ્યાનું એક મોટું ચિહ્ન છે, અને ડાબા પગની ઘૂંટીથી પાંચ તસુ ઊંચો નળીની ઉપર એક મોટો તિલ છે, અને તેથી ઉપર પાસે જ એક નાનો તિલ છે, અને એ પગના ઢીચણને બહારલે પડખે એક ચિહ્ન છે, અને કટીભાગની વિશે બે કોરે ધોતિયું પ્યારાના ઘસારાના શ્યામ ચિહ્ન છે, અને સદા શીતળ એવું જે ઉદર તે ઉપર ત્રિવળી પડે છે, અને ઊંડીને ગોળી એવી જે નાભી તેની બે કોરે તિલ છે, તેમાં જમણી કોરે તો નાભીના કાંઠા ઉપર છે અને ડાબી કોરે તો નાભીથી જરાક છેટે છે, અને જમણી કુખમાં એક મોટો તિલ છે અને તેની પાસે બીજો નાનો તિલ છે, અને નાભીથી ઉપર બે તસુને છેટે ત્રણ તિલ છે.
તેમાં બે નળીની ઉપર એક એક છે ને એક વચ્ચે છે અને તે વચલા તિલથી બે તસુ ઉપર એક તિલ છે અને ડાબે પડખે કુખથી ઊંચે ને બગલથી હેઠે મોટા ચાર તિલની એક ઊભી હાર છે અને તેની પાસે બહારની કોરે એક બીજી નાના ચાર તિલની ઊભી હાર છે અને તે જ બગલની નીચે ત્રણ તિલની એક ઊભી હાર છે અને હૃદયને વિશે રોમનું શ્રીવત્સનું ચિહ્ન છે અને છાતીની વચ્ચે અર્ધચંદ્રને આકારે પાંચ તસુ પહોળું ને જરાક રાતું એવું એક મોટું ચિહ્ન છે. તે જમણી કોરે કાંઈક વિશેષ ચડતું છે અને એ ચિહ્નને વચ્ચે જરાક ડાબી કોરે એક મોટો તિલ છે અને એ તિલથી ડાબી કોરે બે આંગળને છેટે એક તિલ છે અને તેની ડાબી કોરે બે તસુને છેટે ડાબા સ્તનથી ઉપર એક તિલ છે અને બે સ્તનથી ઉપર બે છાપના ચિહ્ન છે અને જમણી ભુજાની પાસે માહેલી કોરે ઊભી ઓળે ચાર તિલ છે અને જમણી ભુજામાં મૂળથી ત્રણ તસુ હેઠું એક છાપનું ચિહ્ન છે અને તે છાપના ચિહ્નને બહારની કોરે નાના ચાર તિલ છે અને જમણી કોણીથી હેઠા ને કાંડાથી ઊંચા બે તિલ છે અને જમણા હાથની ટચલી આંગળીના મૂળથી ઉપર અડધા આંગળને છેટે એક નાનો તિલ છે અને ડાબી ભુજાના મૂળથી ત્રણ તસુ હેઠું એક છાપનું ચિહ્ન છે ને ડાબી કોણીથી બે તસુ હેઠો હાથને ઉપરને ભાગે એક તિલ છે અને ડાબા હાથના અંગૂઠા પાસેની જે આંગળી તથા વચલી આંગળી એ બેની વચ્ચે એક તિલ છે અને એ અંગૂઠા પાસેની આંગળીના નખની પાસે માહેલી કોરે એક નાનો તિલ છે અને તે ડાબા હાથના પોચા ઉપર એક તિલ છે અને બે હાથના અંગૂઠાને આંગળીઓના જે નખ તે રક્ત છે, ઉપડતા છે અને તેજસ્વી છે અને તે નખના જે અગ્રભાગ તે અતિ તીક્ષ્ણ છે અને બે હાથના જે તળા તે રક્ત છે અને તે તળામાં જે રેખાઓ તે થોડી થોડી શ્યામ જણાય છે. ને તે હથેળીના મૂળથી ઉપર આઠ તસુ ઊંચા બે છાપના ચિહ્ન છે અને બંને કોણી શ્યામ છે અને કંઠના ખાડાની વચ્ચે એક તિલ છે અને એ તિલથી જરાક છેટે એક નાનો તિલ છે અને દાઢીથી હેઠો એક તિલ છે. ડાબા ખંભાથી બે આંગળ હેઠો વાસામાં એક રોમે સહિત એક મોટો તિલ છે અને એ તિલથી હેઠો એક તિલ છે અને વળી તેથી હેઠો બીજો એક તિલ છે અને કરોડની જમણી કોરે ડોકથી બે તસુ હેઠો એક તિલ છે ને જમણી ખરપડી ઉપર એક નાનો તિલ છે અને કરોડની જમણી કોરે વાસાની મધ્યે ચાર તિલ છે અને નાસિકાની પાસે જમણી કોરે એક મોટો તિલ છે અને એ તિલથી ઊંચો ને આંખના ખૂણાથી હેઠો પાસે જ એક નાનો તિલ છે અને બે નેત્રની જે હેઠલી ને ઉપલી પાંપણો તેની ઉપરને હેઠે ઝીણી ઝીણી કરચલીઓ પડે છે અને નાસિકાની ઉપર શીળીના ચાંઠાના ઝીણા ઝીણા ચિહ્ન છે અને મુખમાં જમણી કોરે હેઠલી જે પ્રથમની દાઢ તેમાં શ્યામ ચિહ્ન છે અને જીહ્વા જીભ તે કમળના પત્ર સરખી રક્ત છે અને તે જીભની ઉપર શ્યામ ચિહ્ન છે અને ડાબા કાનની માહેલી કોરે શ્યામ બિંદુનું ચિહ્ન છે અને વિશાળને ઉપડતું એવું જે લલાટ તેને વિશે તિલકને આકારે ઊભી બે રેખા છે અને વળી લલાટને વિશે જમણી કોરે કેશથી હેઠું એક ચિહ્ન છે અને જમણા કાનની બુટી ઉપર એક નાનો તિલ છે અને તાળવાની ઉપર એક મોટો તિલ છે અને શિખાની આગળ સમીપે એક તિલ છે અને શિખાની પછવાડે જમણી કોરે ત્રણ તિલ છે અને એ વિના બીજા પણ ઝીણા ઝીણા તિલ તે શરીરમાં કેટલાક છે. અને શ્રીજી મહારાજની જે મૂર્તિ તે અતિશય રૂપને સુંદરતાને મધુરતા તેણે યુક્ત છે અને તે મૂર્તિ પુષ્ટ છે અને અતિશય શોભાયમાન છે અને તે મૂર્તિના દર્શન કરનારા જે ભક્તજન તેમના મન અને નેત્રને હરી લે એવી તે મૂર્તિ છે અને તે મૂર્તિ ઘનશ્યામ છે અને શાંત સ્વભાવે યુક્ત છે. અને દુર્ગાપત્તને વિશે શ્રી ગોપીનાથજીની મૂર્તિ જેટલી ઊંચી છે તેટલી જ શ્રીજી મહારાજની મૂર્તિ ઊંચી છે અને શ્રીજી મહારાજની મૂર્તિના જે કર કેતા હાથ ચરણ આદિક સર્વે અંગ તે સામુદ્રિક શાસ્ત્રમાં જેવા કયા છે તેવા છે. આવી રીતે શ્રીજી મહારાજની મૂર્તિના જે ચિહ્ન તે પોતાની સ્મૃતિને અનુસારે ગાયા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.